સુરત જિલ્લાના ઓલપાડમાં તસ્કરોનો તરખાટ હજુ પણ યથાવત છે. સાંધિયેર ગામે ખેતરોમાં 50થી વધુ મોટરોની ચોરી કરી. ખેતરોમાંથી મોટરની ચોરી થતા ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેતરોમાં પાણી પહોંચાડવા માટે ખેડૂતો મોટરનો ઉપયોગ કરતા હોય છે. છેલ્લા ઘણા સમયથી મોટરની ચોરી થતા ખેડૂતો પરેશાન છે. ગામની સીમમાં ઘણા સમયથી મોટર ચોરીની ઘટનાઓ વારંવાર બને છે. ઓલપાડ પોલીસ મથકે લેખિત ફરિયાદ પણ કરવામાં આવી. વહેલી તકે તસ્કરોને પકડવા ખેડૂતોની માંગ છે. મોટર ચોરી ન થાય તે માટે ખેડૂતોને ઉજાગરા કરવાનો પણ વારો આવ્યો છે. પોલીસ પણ તસ્કરોને પકડવામાં નિષ્ફળ પુરવાર થયું હોય તેવું લાગી રહ્યું છે. તો વારંવાર ખેતરોમાં મોટર ચોરીની ઘટનાથી ખેડૂતો હેરાન થઈ રહ્યા છે.
સુરત જિલ્લામાં તસ્કરોએ આતંક મચાવ્યો છે. ખાસ કરીને સુરતના ઓલપાડ તાલુકામાં જે તસ્કરો છે તેને તરખાટ મચાવ્યો છે. ઓલપાડ તાલુકાના સંધેર ગામે એક નહીં, બે નહીં, પરંતુ 25 જેટલી મોટરોની તસ્કરોએ ચોરી કરી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, આ ઓલપાડ તાલુકાનું આ સંધેર ગામ છે. સંધેર ગામના જે ખેતરી વિસ્તાર આવેલા છે એમાં ખેડૂતોની 25થી પણ વધુ જે મોટરો છે તેની ચોરી જે છે તે કરવામાં આવી છે. ખેડૂતોની મોટરોની ચોરી થતાં ખેડૂતો જે છે તે પરેશાન થયા છે. મહત્વનું છે કે જે ખેડૂતો છે તે આ મોટરો થકી જ જે સિંચાઈનું પાણી છે તે ખેતરોમાં ઉપયોગ કરતા હોય છે, પરંતુ જે પ્રમાણે સુરત જિલ્લામાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે તેને જ લઈને જે ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં જે ગામના ખેડૂતો છે તે ખેતરની સીમમાં આવી ગયા છે અને દિવસના પણ જે રેકી છે, જે ફેરી છે તે ખેડૂતોએ ફરવાની ફરજ પડી રહી છે.
અને અમારે ખેડૂત લોકોને વધારે પડતી તકલીફ છે, કારણ કે અમારે મોટર ગોઠવીએ ને પછી મોટર ચોરાઈ જાય. હવે ખેડૂત લોકો શું કે સવારે ફિટ કરીને સાંજે પાછા લઈ જાય, એવી તકલીફ તો કોઈ ખેડૂત ન કરે. એના માટે છે કે નહીં, હવે અમે શું કે રાત પડી કંઈ રહેવાના નથી. એના માટે પોલીસ કે પછી સરકાર કહ્યું એમ તેમ કરે કે નહીં તો અમારા માટે સારું છે એમ.
મારી 2 મહિના પર ગઈ છે, અત્યાર સુધીમાં 60 મોટર ગઈ છે. આમ 2 વર્ષમાં તો ઓછામાં ઓછી 100 મોટર ઉપર ગઈ છે.
કેટલી તકલીફ થાય?
બહુ તકલીફ થાય, પાણી પાવાની તકલીફ થાય ને રાતે લઈ જવાની લાવવાની એ બધી મુસીબત પડે છે. આજે મજૂર મળતા નથી, ઘરે જઈને પાછી એને સવારે લાવવાની ને સાંજે લઈ જવાની.
શું માંગ છે?
તો પછી પોલીસનો બંદોબસ્ત આપો, તો જે પકડાય છે તેમને વ્યવસ્થિત સજા કરો.
પાણી પટે અમે અઠવાડિયું મોટર ઘરે લઈ ગયા, પાછા લાવીને મૂકીએ છીએ તો બીજી ત્રીજી રાતે ચોરાઈ જાય છે. અને આજે 20,000ની મોટર જતી રહી અને બીજી 20,000ની મોટર નવી લાવવાની થાય છે અમારે. અને અત્યાર સુધીમાં મારી 2 મોટર ચોરાઈ ગઈ છે.
શું માંગ છે તમારી?
માંગ આ મોટર ચોરાવતું અટકાવવું જોઈએ, એને માટે પોલીસે કોઈને કોઈ પગલાં લેવા જોઈએ.
ખેડૂતો પરેશાન છે, એના માટે એક્શન કંઈ ના કંઈક લેવા આવવી જોઈએ, બરાબર. અત્યાર સુધીમાં 2 વર્ષો ઉપર ત્યાં કોઈ એક્શન નથી. આશરે ઓછામાં ઓછી 60થી 70 મોટર ચોરાઈ ગઈ ગામમાં.
અને તેનો કોઈ એક્શન લેવાતું નથી. હવે પોલીસે ફરિયાદ કરીએ અમે, એ જૂના એનો નંબર માગીએ, ચેચીસ નંબરની, એ ખેડૂત પાસે હોય નહીં, એટલે એના માટે કોઈ પ્રૂફ નથી હોતું એમ, એટલે કેવી રીતે આપી શકે ખેડૂત એમ.
ગામની અંદર જે ચોરી થઈ છે, મોટા પ્રમાણમાં, વિપુલ પ્રમાણમાં મોટર જતી રહી. હવે ખેડૂતો પાણી પાવા માટે આજે બાબુભાઈ ઊભા છે, એને તો આજે પાણી પાવાનું તો એની પાસે મોટર જ નથી, હવે પૈસા જ નથી, ક્યાંથી લાવે મોટર અને કેવી રીતે કરે? આ બાબતમાં અમે આગેવાનો ભેગા થઈને ઓલપાડ પીઆઈ જાદવ સાહેબને ફરિયાદ આપી છે, આવેદનપત્ર એક આપ્યું છે અને એમણે અમને ખાતરી આપી છે કે આનો યોગ્ય પ્રમાણે અમારે ચોરને પકડી અને તમારી મોટરો પાછી મળે એ પ્રમાણે અમે ઘટતું કરશું, પણ હજુ સુધી કોઈ અમલવારી થઈ નથી. આ ઉપરાંત મોટર તો ચોરાઈ ગઈ 55થી 60, પણ ખેતર જે ખાતરની ગુણ રાખેલી રાસાયણિક એ ખાતરો ચોરાઈ ગઈ, પછી લોખંડની એંગલો ચોરાઈ ગઈ અને બાકીના ટ્રેક્ટરનો સામાન જે છે તો રેઝરિયા અને કલ્ટિવેટર એ પણ ચોરાઈ ગયો. હવે ખેડૂતનું આ જ બધું જો ચોરાઈ જાય અને જો એને યોગ્ય કંઈ જો રાહત નહીં મળે કે કોઈ તપાસ નહીં થાય તો ખેડૂત કેવી રીતે જીવન ગુજારો કરે?
ખેડૂતોની મોટર જે છે તે ચોરી થઈ રહી છે. તસ્કરો દ્વારા જે મોટરો છે તેની ચોરી કરવામાં આવે છે, તેને જ લઈને આ ખેડૂતો છે જે હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને ખેડૂતો દ્વારા આ ઓલપાડ પોલીસ મથકમાં પણ લેખિત અરજી કરવામાં આવી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ઓલપાડ પોલીસ આ જે તસ્કરો છે તેને પકડવામાં કેટલી સફળ થાય છે. Uday Jadav, Gujarat first, Surat.